આજે હરજી આલો રે બકરા સારવા રે.
આજે હરજી આલો રે બકરા
હરજી બકરાન ગોવાળ હરજી આલો રે બકરા સારવા રે.
હરજી હાલો રે બકરા
આજે આગળ હરજી
આગળ હરજીને પાછળ
અરે હા, મારા બકરા પણ ધરાઈ રહ્યા છે, મને પણ ભૂખ લાગી છે, તો લાવ સામે ઝાડે જઈ થોડુંક કટક બટક કરી અને થોડુંક આરામ કરી લઉં.
અરે હરજી, અરે હરજી, મને પાણી પા.
અલ્યા, અરે બાળક, થોડોક મોડો પડ્યો. મારે બંગલીમાં હતું એ હું પાણી પીયો પી ગયો, થોડોક મોડો પડ્યો.
અરે ભગત, પાણી તો હોય તો તારા બકરાનું મને દૂધ પા.
અરે બાળક, સમજતો કેમ નથી? આ પાંકડિયા બકરા છે, દૂધ ન આપે.
અરે ભગત, જોઈ આવો તો ખરા.
અરે હા, એક બાળ હઠ, એક સંત હઠ અને એક સ્ત્રી હઠ. હઠ લે એ મેકે નહીં. તો લાવ, આ બાળકે હઠ લીધી છે તો હું કાકડિયા બકરા દોઈતો જોઉં. કાકડિયા દોવા હાલ બટી અરે, કાકડિયા દોવા હાલ રે, કાકડિયા દોવા બેઠો બટી અરજી, કાકડિયા દોવા બેઠો રે. લાંબી લાંબી છે લો બટી અરે, લાંબી લાંબી છે લો રે. કાકડિયા દોવા બાવળિયા બટી અરજી, કાકડિયા દોવા બાવળિયા રે. અરે બાળક, લે આ પાતળા બકરાનું દૂધ.
અરે ભગત, મને પાણી તો પાયું, અરે દૂધ તો પાયું, પણ એટા મોઢે હું ઘરે ન જાઉં, પાણી તો તમારે પાવું જ પડશે.
અરે હા, જેવું પાકડિયા બકરાએ દૂધ આપ્યું તો લાવો સામા તલાવે જઈ તો જોવું, જરૂર પાણી મળી જશે. એ જળ ભરવાને હાલ બટી અરે, જળ ભરવાને હાલ રે, જળ ભરવાને બેઠા બટી અરે, જળ ભરવાને બેઠા રે. ઓબલે ને થોબલે ભર બટી અરે, ઓબલે ને થોબલે ભરે.
અરે બાળક, લે આ સામાન તલાવડાનું પાણી. અરે બાળક, એક વાર હજુ મારા બકરાના આ તો હાકરના કોથળી જેવું છે, આ તો ચમત્કારી છે. તો લાવ, ક્યાંથી આવે અને આમ ક્યાં જઈ રહ્યો છે? કોણ એના માતા પિતા છે? એના ભાઈ બહેનનું નામ શું છે? આ બાળકનું નામ શું છે? તો લાવ, હું બાળકને પૂછી જોઉં. અરે બાળક, આમ ક્યાંથી આવે અને આમ ક્યાં જઈ રહ્યો છું? તારા માતા પિતા કોણ છે? તારા ભાઈ બહેન કોણ છે? અને બાળક, તારું નામ શું છે? અરે હા, મારા ઈષ્ટદેવે જ્યારે મને કીધું હતું કે જ્યારે પોકરણગઢ અવતાર ધારણ કરીશ ત્યારે હું રામદેવ રૂપમાં હું તમને પહેલા મળીશ. અરે પ્રભુ, મેં તમને ન ઓળખ્યા. એક ખમા ખમા દ્વારકાના નાથ, મોરના પીછાવાળા, તમે સીતા અજમલ રાયના બાળ, મોરના પીછાવાળા. ખમા ખમા દ્વારકાના નાથ, મોરના પીછાવાળા, તમે રણછોડના રામદેવ બન્યા હો મોરના પીછાવાળા. અરે પ્રભુ.
મારી ઝૂંપડીએ તમે ક્યારે પધારશો?
અરે ભગત, અષાઢી બીજને જે પસાર મારો ભરજે, હું અષાઢી બીજને જે જરૂર તારી ઝૂંપડી પધારીશ.
અરે નહીં પ્રભુ, તમે મારી ઝૂંપડીએ અત્યારે જ પધારો. એક વાર તો રામા પીર બાપા મારી ઝૂંપડીએ આવો ને આજ ને આજ બાપા મારી ઝૂંપડીએ. આ નથી ઉતારા ઓરડા, નાની એવી ઝૂંપડી હોય બાપા મારી ઝૂંપડીએ. એક વાર આવો રામા પીર બાપા મારી ઝૂંપડીએ. આવો તો આજ ને આજ બાપા મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી નાવણ કુંડિયું, ખાડા ખાબોચિયા હોય બાપા મારી ઝૂંપડીએ. અરે બાપા નહીં, અત્યારે જ મારી ઝૂંપડીએ પધારો.
અરે ભગત, અષાઢી બીજને દી જરૂર આવીશ.
બોલો રામા પીર.
પીરની જય.